ગૌતમ બુદ્ધ ની જન્મ જયંતી નિમિત્તે પૂર્વ મહામંત્રી કચ્છ જિલ્લા મહેશ્વરી સમાજના જેઠાલાલભાઈ મહેશ્વરીએ ગૌતમ બુદ્ધ દ્વારા અપાયેલ શાંતિના સંદેશ, ધમ્મ માર્ગ અને વિપશ્યના વિશે વિસ્તૃત ચર્ચા કરી હતી અને માહિતી પૂરી પાડી હતી.
સૌપ્રથમ તમારું નામ અને પરિચય આપશો.
મહેશ્વરી જેઠાલાલ બુદ્ધિલાલ, પૂર્વ મહામંત્રી, કચ્છ જિલ્લા મહેશ્વરી સમાજ. ભારતની પવિત્ર ભૂમિ ઉપર મહાપુરુષ મહાત્મા બુદ્ધે જન્મ લીધો અને આખા વિશ્વને શાંતિનો સંદેશ આપ્યો. અને એક કહેવત છે કે જ્યાં બુદ્ધ હોય ત્યાં યુદ્ધ ન હોય. અને એ ગયાની પવિત્ર બિહાર ગયાની ભૂમિ ઉપરથી આ વિશ્વ વિભૂતિ મહામાનવ મહાત્મા બુદ્ધ જન્મ્યા અને આખા જગતને વિશ્વ બંધુતા અને સમાનતા અને શાંતિનો સંદેશ આપ્યો. અને આજે બુદ્ધ દ્વારા સ્થાપિત જે બુદ્ધ ધર્મ છે આખા વિશ્વમાં વ્યાપી છે. અને આજની તારીખમાં પણ ભારતના મોટા મોટા તમામ નેતાઓ પોતાની ઓળખ વિશ્વ સમક્ષ જ્યારે પણ રજૂ કરે છે ત્યારે એવું કહે છે કે હમ બુદ્ધ કે દેશ સે આયે. હું સમાજને નહીં પણ પૂરા ભારત દેશને એક સંદેશો આપીશ કે તમે શાંતિ, બંધુતા અને સમાનતામાં ચાલો. યુદ્ધ એ કલ્યાણ નથી. બુદ્ધ એ જ વિશ્વનું કલ્યાણ છે, સમાજનું કલ્યાણ છે અને આ દેશનું કલ્યાણ છે. આ એક વિડંબના છે કે બુદ્ધનો જે ધમ્મ માર્ગ છે, એનો વિપશ્યનાનો માર્ગ છે, એ વિકસિત વિશ્વના દેશોએ અપનાવ્યો છે, જ્યારે ભારતમાં એટલું બધું પ્રચલિત નથી બુદ્ધ ધમ્મ અને વિપશ્યના. એ એક ભારતની એક કમનસીબી છે અને એક દુઃખ દુઃખદ વાત છે.